મૂળ કચ્છના અને મોમ્બાસા કેન્યાને કર્મભૂમિ બનાવનારા કચ્છી દાનવીર હસમુખભાઈ ભુડિયાનું હૃદયરોગના હુમલાના કારણે અવસાન થતા દેશભરમાં તેમના સગા સંબંધી, ચાહકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુરુવારે અવસાન બાદ રવિવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે હબસી નાગરિકો પણ જોડાયા હતા. તેઓ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. રવિવારનો દિવસ મોમ્બાસા શહેર માટે સ્તબ્ધ કરનારો હતો. સવારે હસુભાઈ ભુડિયાની સ્મશાન યાત્રામાં જોડાવા પરોઢથી સ્થાનિકો કતારમાં હતા. શણગારેલા રથમાં કચ્છી સપૂત હસમુખ કાનજી ભુડિયાની પાલખી રૂપે અંતિમ સંસ્કાર યાત્રા યોજાઈ હતી. બીએપીએસ મંદિર નરનારાયણ દેવ તાબાનું મોમ્બાસા સ્વામિનારાયણ મંદિર, જૈન દેરાસર, હરિરામ હરિકૃષ્ણ ઇસ્કોન મંદિર, સનાતન મંદિર, જ્યાં જ્યાંથી પાલખી પસાર થઈ ત્યાં પુષ્પ પૂજન કરાયા હતા. ભુજ સ્વામિનારાયણ મંદિરના ઉપમહંત ભગવત જીવન સ્વામી, પુરાણી બાલકૃષ્ણ દાસજી સ્વામી, છારોડી ગુરુકુળ તરફથી શાસ્ત્રી માધવપ્રિય દાસજી આદિ સંતો જોડાયા હતા. હસુભાઈ 25 વર્ષથી દાનનો દરબાર ભરતા તે મોમ્બાસા લેવા પટેલ સમાજ હેઇલ સેલસી રોડ ખાતેના સ્થળે રથ રોકી હબસી મહિલાઓના આક્રંદથી માહોલ ગમગીન થઈ ગયો હતો. નિવાસસ્થાને પૂજન બાદ મોમ્બાસા લેવા પટેલ સમાજ હોલમાં કેન્યાના રાષ્ટ્રપ્રમુખ વિલિયમ રૂટો, યુગાન્ડા રાષ્ટ્રપ્રમુખ મુસેવેનીના પરિવારના સભ્યો, રાષ્ટ્રના મંત્રીઓ, મોમ્બાસાના ગવર્નર સહિતનાઓ શ્રદ્ધાંજલિ અર્પી હતી. હસુભાઈના વર્ષોથી મિત્ર રહેલા કુંવરજી આસાણી, નારાયણભાઈ મેપાણી, ઈશ્વર પુંજાણી સહિતના અનેક કચ્છી યુવાનોએ સંકલન કર્યું હતું. ભુજ લેવા પટેલ સમાજ વતી ગોપાલભાઈ ગોરસિયા, કેસરાભાઈ પિંડોરિયા, મોમ્બાસા સમાજના ધનજી પિંડોરિયા, યુકે કોમ્યુનિટી માવજી વેકરિયા, નાયરોબી સમાજ પ્રમુખ આરડી વરસાણી, દાતા સામજીભાઈ દબાસિયા સહિત અનેક અગ્રણીઓ ગુણાનુવાદ કર્યા હતા. સાંજે હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે હસુભાઈના ત્રણ પુત્રો દર્શક, કીર્તન, ધ્રુવ, ભત્રીજા સુરજે મુખાગ્નિ આપ્યો હતો. ત્યારે હસુભાઈ અમર રહોના નારા સ્વયંભૂ ગાજી ઉઠ્યા હતા. રવિવારે યુકે કોમ્યુનિટી ખાતે શ્રદ્ધાસુમન અપાયા હતા. તો ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, સમગ્ર સંતો અને ટ્રસ્ટીઓ શોક સંદેશ સાથે તેમની અક્ષરધામ યાત્રામાં ભુજ મંદિરના ઉપમહંત ભગવત જીવનદાસજી અને સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી જોડાયા હતા અને પરિવારજનોને સાંત્વના આપી હતી.